ભુજમાં ભારતના પ્રથમ વડાપ્રધાન પંડિત જવાહરલાલ નહેરુની પુણ્યતિથિ નિમિત્તે હારારોપણ કરવામાં આવ્યું.
ભારતના પ્રથમ પ્રથમ વડાપ્રધાન, મહાન સ્વતંત્ર સેનાની અને જેમણે પોતાનું જીવન નહીં પણ તન મન ધનથી જે દેશની આઝાદી માટે લડ્યા, પોતાની સમગ્ર મિલકત સંપત્તિ જેમણે દાનમાં આપી દીધી અને વિદેશમાં ભણ્યા હોવા છતાં, ગર્ભ શ્રીમંત પરિવારમાં જન્મ થયો હોવા છતાં આઝાદીની લડાઈમાં લડી સક્રિયપણે ભાગ લઈ જિંદગીના 10-11 વર્ષ જેલમાં રહ્યા અને ભારત દેશને આઝાદ કરી. અને આઝાદી બાદ સમગ્ર દેશમાં જે આજે આ વિકાસની વાતો થાય છે, પણ સાચો વિકાસ તો પંડિત નહેરુજીએ કર્યો હતો કે એમણે આઈઆઈટી, એમ્સ અને આઈઆઈએમ એવી બધી સંસ્થાઓની સ્થાપના કરી, કેટલા જાહેર સાહસો સ્થાપ્યા જે આજની સરકાર વેચી રહી છે એ બધી પંડિત નહેરુના જમાનામાં બનેલી મિલકતો છે. એમણે આ દેશને જ્યાં સોય નથી બનતી ત્યાં એરોપ્લેન બનાવવા સુધીની સફરે પહોંચાડ્યો અને આજે પણ દેશના લોકો ચાચા નહેરુને એટલે જ યાદ કરી રહ્યા છે કે તેમનું યોગદાન અમૂલ્ય છે.
મા Motor Driving, safe and sure driving. Driving એ શોખ સાથે આપની મોટી જવાબદારી પણ છે. અમારા ઇન્સ્ટ્રક્ટર દ્વારા સચોટ અને સરળ માર્ગદર્શન. આપની રોજની તાલીમની માહિતી મેળવીને શું શું અધુરાશ છે એના ઉપર પૂરું ફોકસ કરાય છે.